નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે એક એવા જૈવિક ખાતરની કે જેનો આપણને ખેતીમાં, પાક ઉત્પાદનમાં કે કોઈ પણ છોડ કે ઝાડ કે વૃક્ષ હોય એના વૃદ્ધિ વિકાસમાં અને ખનિજ દ્રવ્યોનું વિઘટન કરવામાં ઘણો બધો ફાળો રહેલો છે. કેમ કે દિવસે દિવસે જોઈએ તો આપણે રાસાયણિક ખાતરનો ખર્ચ વધતો જાય છે, રાસાયણિક ખાતરનો વપરાશ પણ વધતો જાય છે. સરકારી ડેટા પ્રમાણે જોઈએ તો પણ દર વર્ષે પંદરથી વીસ ટકા જેવો રાસાયણિક ખાતરનો વપરાશ વધતો જાય છે, જમીન ઘટતી જાય છે, આપણને ઉત્પાદન પણ ઘટતું જાય છે. આવા સમયે આપણે ઉત્પાદન વધારવા માટે શું કરવું અથવા ખાતરનો ઓછો ઉપયોગ કરી અને ઉત્પાદન વધુ લેવા માટે કે છોડને ટકાવી રાખવા માટે શું કરવું? તો આવું આપણને કુદરતે એક એવું ખાતર, એક એવું જૈવિક એટલે કે ફૂગ આધારિત એવું ખાતર આપેલું છે કે જેનાથી જમીનમાં પડેલા અલભ્ય સ્વરૂપમાં અને અદ્રાવ્ય સ્વરૂપમાં જે તત્વ હોય એને લભ્ય બનાવે છે અને દ્રાવ્ય કરે છે. બીજું કે બીજા ખનિજ તત્વોનું વિઘટન કરી અને છોડને લેવડાવવાનું કામ કરે છે. તો એવું અત્યારે એક છે કે માઇકોરાઇઝા તરીકે આપણે ઓળખીએ છીએ કે માઇકોરાઇઝા છે એ એક પ્રકારની જૈવિક ફૂગ છે કે જે એક ખનિજ દ્રવ્યોને દ્રાવ્ય કરી અને છોડને આપે છે. હવે આના વિશે ડિટેલ વાત કરીએ તો કે માઇકોરાઇઝા બે પ્રકારે આવે છે કે એન્ડોમાઇકોરાઇઝા અને એક્ટોમાઇકોરાઇઝા. એન્ડોમાઇકોરાઇઝા છે એ મૂળની અંદર રહી અને કામ કરે છે, જ્યારે એક્ટોમાઇકોરાઇઝા છે એ મૂળની બહાર રહીને કામ કરે. હવે ભારત દેશની અંદર જે વેચાતી જે વેચવામાં આવે છે જે સ્પીસીસ છે એ એન્ડોમાઇકોરાઇઝાની સ્પીસીસ છે અને એનું નામ છે વેસિક્યુલર આર્બિસ્ક્યુલર માઇકોરાઇઝા, એટલે કે વામ ફૂગ છે એ વેચવામાં આવે છે. વામ ફૂગનું વાત કરીએ તો વામ ફૂગનું કામ એવું છે કે સહજીવી જીવનજીવી અને છોડને ખોરાક પૂરો પાડવો. જેમ કે એ મૂળમાંથી થોડું ઘણું કાર્બોહાઈડ્રેટ લેશે કે જે ચયાપચયની ક્રિયા દ્વારા જે અન્નવાહિની અને જળવાહિની દ્વારા ઉપરથી જે નીચે કચરો નીચે આવતો હોય એ માઇકોરાઇઝા છે એ ખોરાક તરીકે ઉપયોગ કરે છે. અને જ્યારે બીજી રીતે એ થોડું ઘણું જે તત્વો છે એ લભ્ય કરી અને તત્વો છોડને આપે છે. તો આવી રીતે જે આપણે કહેવાય સિમ્બાયોટિક રિલેશનશીપ એટલે કે સહજીવી જીવન, કે એ સામે કંઈક આપે છે, સામે કંઈક એ લે છે, એ રીતે કરી અને આપે છે. બીજું આમ જોઈએ તો કે આનું કામ એવું છે કે જમીનની અંદર સફેદ તંતુમૂળની સંખ્યા વધારવી. બીજું કે એક એવું જમીનની અંદર મૂળની આજુબાજુ ઝાડું તૈયાર કરી અને જે અલભ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ પીડ્યો છે એને લભ્ય કરીને લેવડાવે છે. ત્યાર પછી પોટાશ તત્વ છે એ આળસુ તત્વની વ્યાખ્યામાં આવે છે કે તો પોટાશ તત્વ જો જ્યાં પીડ્યો છે ત્યાં મૂળ પહોંચે તો જ છોડ લઈ શકે, તો એ ઝાડું બનાવી અને પોટાશ તત્વને મૂળ સુધી પહોંચાડે છે.
આવી રીતે જોઈએ તો જે તંતુ, આપણે કહેવત છે કે જેમ એના તંતુ મૂળની સંખ્યા વધુ એમ છોડનો તંદુરસ્તી અને ઘેરાવો અને ઊભું રહેવાની ક્ષમતા વધારે. એટલે માઇકોરાઇઝા છે એ છોડનો ફરતો ઘેરાવો વધારે છે અને એની ઊભું રહેવાની ક્ષમતા પણ વધારે છે. બીજું, ઘણી વખત એવું થાય છે કે હવે દિવસે દિવસે પિત્તવાળા થતા અને એક પછી એક પાક લેવા લેવામાં આવતા અને ધનિષ્ઠ ખેતી પદ્ધતિ આવતા કે જમીનજન્ય ફૂગ અને જમીનજન્ય જે બીજા રોગ છે એનું પ્રમાણ પણ વધતું જાય છે. તો જ્યારે આમ જોઈએ તો કે નેમેટોડનું પ્રમાણ પણ સતત વધતું જાય છે. તો નેમેટોડ જો લાગેલો હોય તો એવા એવા મૂળની અંદર પણ એ બાયપાસ કરી, એટલે કે બીજા તંતુ મૂળ ઉત્પન્ન કરી અને બીજા તંતુ ખોરાકી આપવાનું ચાલુ કરે છે. તો આવી રીતે માઇકોરાઇઝાનો ઘણો બધો રોલ છે. જ્યારે આપણે જોઈએ તો કે જંગલમાં ઘણી બધી વનસ્પતિ છે કે જેમાં આપણું બાહ્ય ડિસ્ટર્બન્સ નથી, તો કે એ સતત તડકો હોય કે ભેજનું પ્રમાણ ન હોય તો એ ઊભું રહેશે. એનું કારણ એક જ છે કે જે માઇકોરાઇઝા છે એ ભેજ પણ સંગ્રહી રાખે છે, ભેજનું પ્રમાણ પણ રાખે છે. આપણે જોઈએ તો કે ઘણી વખત ગમે એવો ઉનાળો હોય અથવા દુષ્કાળ પડેલો હોય તો અમુક ઊંડાઈ પછીથી જમીનમાં ભેજ રહેલો હોય છે. તો આ ભેજ જે રહેલો છે કે એમાં ઘણા બધા સૂક્ષ્મ ઓર્ગેનિઝમ કે માઇક્રો ઓર્ગેનિઝમ છે, જે સૂક્ષ્મ જીવાણુ છે એ ભેજ સંગ્રહવાનું કામ કરે છે. તો આવી રીતે જોઈએ તો કે માઇકોરાઇઝા છે એ ઘણું બધું સારું એવું કામ કરે છે. હવે આને આપવું કઈ રીતે અને કેટલું આપવું? તો કે કોઈ પણ માઇકોરાઇઝા હોય એ જમીનમાં જ આપવાની ભલામણ છે, ઉપર છાંટવાની કે ઉપર છંટકાવ કરવાની કોઈ ભલામણ નથી. તમે ખાતર સાથે પણ આપી શકો અને ડ્રીપમાં પણ આપી શકો. હવે આપવાની વાત કરીએ તો આપણે લિટમસ એગ્રીટેકનું જે માઇકોલી સો ગ્રામનો ડબ્બો આવે છે, તો કે માઇકોલી સો ગ્રામ છે એ વોટર સોલ્યુબલ છે અને એક એકરે સો ગ્રામ આપવાનું છે. જ્યારે માઇકોલી ગ્રેન્યુલ છે એ ચાર કિલોનું પેકિંગ આવે છે, ચાર કિલો છે એ પણ એક એકરે આપવાનું છે, એ ખાતર સાથે આપવાનું છે. હવે એમાં આપણે ભલામણ કરતા હોય કે રાસાયણિક ખાતર આપણે બાર બત્રી હોળ વીસ વીસ જીરો કે કાંઈ પણ સિંગલ સુપર ફોસ્ફેટ છે કે ડીએપી છે, આ ખાતર હોય એની સાથે મિક્સ કરીને આપી શકીએ. કેમ કે માઇકોરાઇઝા છે એ એક પ્રકારની જૈવિક ફૂગ છે. એ જૈવિક ફૂગ છે એને ફૂગનાશક સાથે આપી ન શકાય, પણ રાસાયણિક કોઈ પણ ખાતર હોય એની સાથે મિક્સ કરી અને મૂળની બાજુમાં આપી શકાય. એટલે કે કોઈ પણ ખાતર હોય એની તમે સાથે મિક્સ આપી શકો અથવા તમે એકલું પણ આપી શકો, પણ રાસાયણિક ખાતર હોય એને લેવડાવવાનું એ કામ કરે છે. તો આવી રીતે જોઈએ મિત્રો તો ઘણા બધા માઇકોરાઇઝાના અઢળક ફાયદા છે. માઇકોરાઇઝા આપવાની સિસ્ટમ કે જ્યારે ટેમ્પરેચર હોય, ઉનાળો હોય, જ્યારે પાયાનું ખાતર વાવતા હોય ત્યારે આપવાનું થતું નથી. કેમ કે વાવણી થઈ ગયા પછી જ માઇકોરાઇઝા આપણે આપી શકાય છે. કેમ કે આપ્યા પછી જૈવિક ખાતર છે એમાં ભેજ હોવો જરૂરી છે. તો આ હતી આપણે માઇકોરાઇઝા વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.